શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવત સ્વરૂપમાં આસક્તિ ન વધારો ત્યાં સુધી સંસારની આસક્તિ છૂટતી નથી. શ્રીકૃષ્ણે પોતાના સૌંદર્યથી ગોપીઓની આંખનું આકર્ષણ કર્યું. વાંસળીના મધુર નાદથી કાનનું આકર્ષણ કર્યું. ગોપીઓ મારી જ વાતો કરે, ગોપીઓ મારી જ કથા કરે. શ્રીકૃષ્ણલીલામાં, શ્રીકૃષ્ણકથામાં જગતની વિસ્મૃતિ થાય છે. ભગવાન કહે છે, જે મારું ખૂબ ભજન કરે છે, જે મારી ખૂબ સેવા કરે છે, તેના માટે મને લાગણી થાય છે. બાકી યાદવોનો વિનાશ થયો ત્યારે ભગવાને આંખમાંથી એક આંસુ પણ પાડ્યું ન હતું. તેવામાં લાલાએ પાસું ફેરવ્યું. લાલો પાસું ફેરવે ત્યારે અંગ પરિવર્તન નામનો ઉત્સવ કરવાનો. પરમાત્માને પધરાવ્યા પછી કાયમ ઉત્સવ કરશો તો લાલો કાયમને માટે તમારા ઘરમાં રહેશે. શ્રીકૃષ્ણ ઉત્સવ પ્રિય છે. ઉત્સવના દિવસે શક્તિનો, મનનો, વાણીનો સદુપયોગ કરો. ઉત્સવના દિવસે ભગવાનનું ખૂબ સ્મરણ થવું જોઈએ. ઉત્સવના દિવસે ઈશ્વર સેવામાં દેહભાન ભૂલાવવું જોઈએ. ઉત્સવના દિવસે આંખમાંથી પ્રેમના બે આંસુ ન નીકળે તો ઉત્સવ વ્યર્થ છે. ઉત્સવને દિવસે વેદપાઠી બ્રાહ્મણનું પૂજન કરો. સગાઓને બોલાવી જમાડવામાં ઉત્સવનું સાફલ્ય નથી. ઉત્સવને દિવસે ગરીબને અન્નદાન કરો. ગરીબનું સન્માન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ઉત્સવના દિવસે સાધુ પુરુષોને ભોજન કરાવો. પોતે ભોગ ભોગવી રાજી થવા કરતાં બીજાને આપીને રાજી થાવ. ઉત એટલે કે ઈશ્વર, સ્વ એટલે કે પ્રાગટ્ય. ઈશ્વરનું પ્રાગટ્ય હૃદયમાં થાય એ ઉત્સવ. લુલીના લાડ કરવા માટે ઉત્સવ નથી. ઉત્સવ પરમાત્મા સાથે એક થવા માટે છે, તન્મય થવા માટે છે. યશોદામાએ અંગ પરિવર્તનનો ઉત્સવ કરવાનો નિર્ણય કર્યો. યશોદાએ વિચાર્યું, બ્રાહ્મણોની પૂજા રોજ કરું છું એ સારું છે, પણ ગોપીઓ અને ગોવાળોના આશીર્વાદથી પુત્ર મળ્યો છે. આજે ગોપીઓ અને ગોવાળોની પૂજા કરવી છે. યશોદા એમ કહેતા નથી કે મારે ગરીબોને દાન કરવું છે. જીવ ઈશ્વરનો દીકરો છે, જીવ ઈશ્વરનો અંશ છે. જે ઈશ્વરનો દીકરો છે તેને ગરીબ કહો તો ઈશ્વરને ખોટું નહીં લાગે? નમ્ર થઈને, દીન થઈને, આંખ નીચી કરીને દાન આપો. આવનારના હૃદયમાં પરમાત્મા જ વસેલા છે એમ સમજીને આપો. તેથી યશોદા કહે છે, મારે એક એકની પૂજા કરવી છે, એક એકનું સન્માન કરવું છે. પૂજા અને મદદમાં અંતર છે. કનૈયાના પ્રાગટ્યના દિવસે યશોદાજી ગોપીઓને ભેટ આપવા લાગેલા.
ગોપીઓએ કહેલું, આજ તો અમારે કનૈયાને આપવાનું હોય, લેવાનું નહીં. એટલે તે દિવસે કોઈએ લીધું નહીં. લેવાની ઈચ્છા હોય ત્યાં મોહ છે, આપવાની ઈચ્છા હોય ત્યાં પ્રેમ છે. એટલે યશોદા કહે છે, મારે સર્વની પૂજા કરવી છે. યશોદામાએ આખા ગામને આમંત્રણ આપ્યું. નંદજીએ કહ્યું, તું બિલકુલ સંકોચ કરતી નહીં. કનૈયો આવ્યો છે ત્યારથી ખબર પડતી નથી કે કોણ મારા ઘરમાં લક્ષ્મીજી મૂકી જાય છે. લક્ષ્મીજી તો ત્યારે છોડીને જાય છે જ્યારે લક્ષ્મીજીનો મનુષ્ય દુરુપયોગ કરે છે. જીવનમાં એક સમય એવો આવે છે કે જ્યારે તમારું ભાગ્ય અનુકૂળ હોય છે. જીવનમાં એક વખત ભાગ્યોદય થાય છે ત્યારે ખૂબ વાપરજો, પ્રેમથી ખૂબ દાન કરજો, સંકોચ રાખશો નહીં. જેટલું આપશો તેનાથી બમણું તમારા ઘરમાં આવશે. ભાગ્ય પ્રતિકૂળ હશે તો કાંઈ બચશે નહીં. ભાગ્ય પ્રતિકૂળ થતાં ધર્મરાજા યુધિષ્ઠિર પણ દરિદ્ર થયા હતા. દરિદ્ર થઈ વનમાં ફરતા હતા તો સાધારણ મનુષ્યનો પ્રશ્ન શું? નળરાજા જેવા દરિદ્ર થયા હતા. જેટલું હાથે વાપરશો તેટલું સાથે આવશે. આજે ભાગ્ય અનુકૂળ છે. યશોદાજી ખૂબ દાન કરે છે. આજે સાડીઓનો ઢગલો કર્યો, પિતાંબરનો ઢગલો કર્યો, કંઠીઓનો ઢગલો કર્યો છે. યશોદાએ વિચાર કર્યો કે આ કનૈયો સૂઈ જાય તો મારાથી બધાનું સન્માન થઈ શકે. કનૈયો જાગે તો ગોદમાં રાખી બેસવું પડે, એટલે સેવકો સન્માન કરે. સર્વ કરતાં માનદાન અતિશ્રેષ્ઠ છે. યશોદામાએ વિચાર કર્યો, કનૈયો જાગતો હોય તો સર્વનું સન્માન કેવી રીતે કરું? ગરીબનું, બ્રાહ્મણનું સન્માન થાય છે ત્યારે પરમાત્માને આનંદ થાય છે. ઈશ્વર જેને ધન આપે છે તેની પાસે આશા રાખે છે કે મારા બીજા બાળકોનું તે પોષણ કરે. લાલાએ આંખો બંધ કરી દીધી. કનૈયો અંદરથી જાગતો હતો. મારા સુવાથી માને આનંદ મળતો હોય તો હું સૂઈ જાઉં. ભગવાનને નાટક કરતા બહુ આવડે, એટલે તો એનું નામ નટવર પડ્યું છે. માને બતાવે છે હું સૂઈ ગયો છું. શ્રી કૃષ્ણ સૂવે છે, જાગે છે એ બાબતમાં શાંકર ભાષ્યમાં કહ્યું છે, ઈશ્વર નિષ્ક્રિય છે, પણ જીવ માયાના કારણે તેમાં ક્રિયાઓનો આરોપ કરે છે. ઈશ્વરમાં ક્રિયા થઈ શકતી નથી, માયાથી ક્રિયાનો આરોપ થાય છે. દ્રષ્ટાંત આપવાથી હકીકત સ્પષ્ટ થશે. ગાડી મુંબઈના સ્ટેશને પહોંચે એટલે લોકો કહે છે મુંબઈ આવ્યું. વિચાર કરવાથી ખબર પડશે મુંબઈ જતું નથી અને આવતું નથી. ઈશ્વર ક્રિયા કરતા નથી, લીલા કરે છે. લીલામાં સ્વાર્થ ન હોવાથી તે લીલા આનંદરૂપ છે. જય શ્રી કૃષ્ણ.